હેલો મિત્રો, કેમ છો બધા? કારણ કે આપણે આ પંપ બગડી ગયો છે આપણો, દેખી જોઈ શકો છો, આ રિંગમાંથી આ નીકળી ગયો છે. એટલે હવે દવા કાઢે છે બારે, એના માટે આપણે લાવી છે બ્લોવર. હવે બ્લોવર ઉપર ચાલુ કરવાની છે દવા ઇઝરાયલ. આપણો દેખો બ્લોવર, આ ટ્રેક્ટરનું મશીન છે, દવા છાંટવાનું મશીન કહેવાય, બ્લોવર અમે કહીએ છીએ. આપણે ચાલુ કરવાની છે દાળમાં. આની દાળમાં તમે જોઈ શકો છો, આ દાળમાં છે, આ દાળમાં મિત્રો જોઈ શકો છો. આપણે આના ડ્રમમાંથી આના ડ્રમમાં ટ્રાન્સપોર્ટ કરવાનો છે આ મશીનથી. એટલે અહીંયાથી મશીનથી નોંધલા ઘણો બનશે અને ઓન લગાવી દીધું આપણે, દેખો. અને આ ચકલી આપણે કરવાની છે બંધ, એટલે ઓલા ભાગમાં પાણી થાય નહીં. એટલે આ બંધ. હવે બે સાઈડ હમણાં નોંધલમ દવા આવે ને એ બંધ થઈ જશે અને સીધી આવશે આમાં. એ આમાં, આ તમે જોઈ શકો, આમાં આવશે. આમાંથી આ દાળમાં જશે. હોમાં દેખો, આ રીતે દાળમાં. મિત્રો, તમે જોઈ શકો છો, કારણ કે ઓલો પંપ બગડી ગયો તો એટલે બ્લોવર લાવ્યો. બ્લોવરનો ના સેટિંગ બેઠો એટલે પછી મારે પંપ આ રીતમાં કરી અને એના ઉપર ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો. પછી આપણે ઓલી બે નળિયા નાસી આના બ્લોવરમાં અને આના ઉપર ચાલુ કર્યું છે. કંટાળી જાય, કંટાળી આવે. તમે કંટાળી આવો તો કોમેન્ટ કરી દો.